અંકલેશ્વર તાલુકાના સામોર અને અમરતપુરા ગામ વચ્ચે અમરાવતી નદી ઉપર 5 કરોડ 63 લાખના ખર્ચ નિર્માણ પામનાર બ્રિજ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં અંકલેશ્વર તાલુકાના અંદાડા, સામોર, કાશિયા, અમરતપુરા સહિત 17 જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે સામોર અને અમરતપુરા ગામ વચ્ચેથી પસાર થતી અમરાવતી નદીમાં ચોમાસામાં પૂર આવવાના કારણે બંને ગામ વચ્ચેની અવરજવર બંધ થઈ જતી હોય છે. ત્યારે ગ્રામજનોએ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીને બ્રિજ માટે રજૂઆત કરતા તેઓએ બંને ગામને જોડતા સેતુ સમાન બ્રિજના નિર્માણ માટે 5 કરોડ 63 લાખ મંજૂર કરાવ્યા હતા. જે નિર્માણ પામનાર બ્રિજનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે 90 લાખ રૂપિયાનો ખર્ચ તૈયાર થનાર અમરતપુરા ગામના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના ચેરમેન કિરીટ માસ્તર, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, તાલુકા ભાજપના પ્રમુખ નિતેન્દ્ર દેવધરા સહિતના સામોર અને અમરતપુરા ગામના સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અમરતપરા ગામે જે અમરાવતી ખાડી પસાર થઈ રહી છે, એના ઉપર 5 કરોડ અને 63 લાખ રૂપિયાના ખર્ચે બ્રિજ અને 90 લાખ રૂપિયાના ખર્ચે બંને બાજુ બ્રિજની સાથે એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત પૂર્વ ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના જે 17 ગામો છે એમાં લગભગ 7-8 ગામો એવા છે કે જેમાંથી આ ખાડી પસાર થાય છે, જેના કારણે ચોમાસામાં જ્યારે હેવી રેન હોય છે ત્યારે આ ખાડી સાથે જોડાયેલા ગામોના લોકોને વિવિધ પ્રકારની મુશ્કેલીઓ ઊભી થાય છે અને આ નિવારણ માટે આ બ્રિજ અને આ એપ્રોચ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ખૂબ ઉદારતાથી આ નાની વસ્તીવાળા ગામોને પણ મદદ કરવાના હેતુથી આટલી મોટી માતબર રકમ આપીને આ કામને મંજૂરી આપી છે, જે કામનો આરંભ થઈ ચૂક્યો છે, જેના કારણે આ ગામને, સામોર ગામને અને આ ગામમાંથી બીજા ગામમાં જવા માટેના જે લોકોને જરૂર પડે છે એવા બધા લોકોને આનો લાભ થશે. આવનારા દિવસોમાં હજી પણ આવી કનેક્ટિવિટીની જે જે ગામોને, સેંગપુર, ઉછાલી સહિતના ગામોને જરૂર છે એ દિશામાં પણ પ્રયાસો કરવામાં આવશે. મોટી સંખ્યામાં આજના આ કાર્યક્રમમાં ગ્રામજનો, 17 ગામના વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવે છે, માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.